છોટાઉદેપુર જિલ્લાના પુનિયાવાંટ ખાતે આવેલી EMRS model school આવેલી છે. આમ સ્કૂલના બાળકોને અચાનક જ બપોરના સમયે ઝાડા, ઉલટી અને પેટમાં દુખાવાની બીમારી ઉપડી હતી. તેને લઈને જે 60 જેટલા જે બાળકો છે તે બાળકોને અચાનક આ જે બીમારી ઉપડતા તેને તેજગઢ ખાતે અને છોટાઉદેપુર સિવિલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. અચાનક જ 60 જેટલા બાળકોને આજે પેટમાં દુખવાની બીમારી ઉપડતા જ હોસ્પિટલાઇઝ કરતા છોટાઉદેપુર કલેક્ટર દ્વારા આજે બાળકો છે તે બાળકોની મુલાકાત લેવામાં આવી હતી. આજે શાળાના જે બાળકો છે અને કલેક્ટર શું કહી રહ્યા છે, આવો આપણે જોઈએ આ રિપોર્ટમાં.
શું નામ? હેતલ.
હેતલબેન, EMRS Puniyawat. રાત્રે દુખાવાનું થોડુંક દૂર થયેલું, પણ પછી મેડમને સવારે કીધું. ખબર નહીં, સાંજે જમવામાં એવું લગભગ લાગે. હા, આશરે ઘણી બધી છોકરીઓ હતી. એમ તો સારું મળે, પણ કાલે ખબર નહીં પડી કઈ રીતે.
શું જમવામાં?
દાળ ઢોકળી અને ભાખરીનું શાક.
મારું નામ રાઠવા ખુશીબેન જયેશભાઈ છે. હું 10મા ધોરણમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ એકલવ્ય મોડલ સ્કૂલ છે અને બધાને તાવ માથું થાય છે. સાંજે ભાખરી અને ખાધી હતી, ભાખરી, દાળ ઢોકળી અને સેવ ટામેટાનું શાક. સવારથી બધાને થાય છે. આવું એક પણ વાર નહીં થયું, આજે પહેલી વાર થયું છે.
કેટલા?
સવારે નાસ્તો કર્યો પછી થયું.
પછી બને.
અમે EMRS પુણ્યાવાંટમાં ભણીએ છીએ. ત્યાં રાતનું જે ખાવાનું હતું એમાં થોડુંક કંઈ ગડબડ થઈ ગઈ, તો સવારે બધા બીમાર પડવા માંડ્યા. તો બીમાર પડવા માંડ્યા તો દવા આપી, પણ સારું ન થવાથી પછી અહીં અમને દાખલ કરવામાં આવ્યા, અહીં લાવવામાં આવ્યા. ભાખરી ને સેવ ટામેટાનું શાક. અને આજે સર નથી જમ્યા બપોરે, બે કે સવારના બીમાર છે એટલે. હા, રાતનું જમ્યા પછી સવારે. બાળકો તો એમ તો 40-50 જણ. જમવાનું તો એવું જ છે સર, થોડું થોડું એવું છે. આ રાતનું ખાવાનું જે આપ્યું જમવાનું, એમાં એવી રીતે પ્રોબ્લેમ થાય એટલે જમવામાં રોટી હોય તો કાચી આપે થોડુંક, ભાખરી રાત્રે કાચી આપી હતી, કાચી આપે એટલે પેટમાં દુખે, પછી બીમાર પડે એવું. રાઠવા સચિન મહેશભાઈ.
મારું નામ રાઠવા દીપકભાઈ નમલાભાઈ છે. અમને સાંજે ખાવામાં થોડુંક ગડબડ હતું, ભાખરી આપી હતી એ કાચી હતી, એટલે સવારે બધા થોડા ઘણા છોકરાઓ બીમાર પડ્યા. બપોર આવતા લગભગ 50 જેટલી સંખ્યા થઈ ગઈ હતી અને પછી 4 વાગ્યા પછી તેજગઢ ખાતેથી એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી અને અમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. જમવામાં સર થોડુંક એવું છે કે રોટલી કાચી હતી અને ભાખરી થોડીક કાચી આપી છે. મારું કહેવું એટલું જ છે કે સર, આવી રીતે ચાલતું રહેશે તો અમારે આ સ્કૂલમાં છોકરાઓ વધારે બીમાર પડશે અને બીજી પ્રજા અહીં સ્કૂલમાં કોઈ એડમિશન કરાવવા પણ નહીં આવી શકે. તેથી જમવામાં થોડી સારી વ્યવસ્થા રાખે તો સારું.
પુનિયાવાંટ એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલની અંદર આજે બપોર પછીના ભાગે બાળકોએ ફીવરની કમ્પ્લેન કરેલી. ત્યાર પછી આપણે મેડિકલ ટીમ મારફતે ચકાસણી કરતા જે બાળકોને સિમ્ટમ્સ હતા, પ્રાથમિક રીતે આ બાળકોને તાવ અને માથું દુખવાના સિમ્ટમ્સ છે, એ બાળકોને આપણે આઈડેન્ટિફાઈ કરીને અહીંયા આપણે સિવિલ હોસ્પિટલ ખાતે અને તેજગઢ સીએચસી ખાતે શિફ્ટ કર્યા છે. અત્યારે હાલના તબક્કે આ તમામ બાળકો સ્ટેબલ છે, તમામ મેડિકલ સુપરવિઝન છે નીચે છે, વધારે કોઈ સિમ્ટમ્સ નથી, કોઈ બાળક ક્રિટિકલ નથી અને બાળકોને મેડિકલ સુપરવિઝનમાં રહે એટલા માટે જ હોસ્પિટલમાં આપણે પ્રિકોશનરી એડમિશન કર્યું છે. અન્ય કોઈ ચિંતાનો વિષય નથી.
કેટલા બાળકોને છે?
આપણા હજુ સ્ક્રીનિંગની પ્રક્રિયા ચાલે છે, બાળકોને ત્યાં પણ સુપરવિઝન રાખીએ છીએ. અત્યારે 61 જેટલા બાળકોને આપણે અલગ અલગ ફેસિલિટી સીએચસી તેજગઢ અને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કર્યા છે. પણ વાસ્તવમાં એડમિટ કરવા જેવા બાળકો નથી અથવા તો એમને બીજા કોઈ સિમ્ટમ નથી, મેડિકલ સુપરવિઝન નીચે રહે એટલા માટે આપણે એમને અહીંયા હાલના તબક્કે રાખેલા છે.
શું કોઝ બતાવવામાં આવે છે?
એમનું કોઝ આપણને પ્રાઇમરી કોઝ હજુ આઈડેન્ટિફાઈ નથી થયું. એમને બાળકોને ફૂડ પોઈઝનિંગ જેવા સિમ્ટમ્સ વધારે બાળકોને નથી, 4 કે 5 બાળકોને ડાયરિયા, માઇલ્ડ ડાયરિયા છે. વાયરલ ફીવર પ્રાથમિક રીતે ડૉક્ટર્સના કહેવા પ્રમાણે છે. મેડિકલ રિપોર્ટ્સ એમનું સેમ્પલિંગ પણ કર્યું છે અને આપણે આગળ એમને બાળકોને પ્રોપર ટ્રીટમેન્ટ મળે એ માટે આપણે સતત કાર્ય ચાલુ છે.